ડીસા આદર્શ હાઇસ્કુલ ખાતે રોહિત સમાજના 110 વિદ્યાર્થીઓએ પોલીસની તૈયારી માટે પરીક્ષા આપી. શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા રોહિત સમાજના વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે પોલીસની તૈયારી માટે પરીક્ષાનું આયોજન કરાયું. શિક્ષણ સહયોગી મિત્ર મંડળ રોહિત સમાજ દ્વારા પોલીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ડીસા આદર્શ હાઇસ્કૂલ ખાતે લેખિત પરીક્ષાનું આયોજન કરાવ્યું. આમ તો દરેક સમાજ પોતાના સમાજને શિક્ષણ થકી સર્વશ્રેષ્ઠ સમાજ બનાવવા માંગતી હોય છે, ત્યારે ડીસા વર્લ્ડ રોહિત સમાજ શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા અનોખી પહેલ કરી અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં આજરોજ ડીસા હાઈસ્કૂલ આદર્શ હાઈસ્કૂલ ખાતે ડીસા તાલુકાના રોહિત સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને સચોટ માર્ગદર્શક મળી રહે તે હેતુસર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પોલીસની તૈયારી માટે એક લેખિત પરીક્ષાનું આયોજન કરાયું, જેમાં 110થી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો અને આવનાર વિદ્યાર્થીઓને ક્યાંય પણ કોઈપણ જાતની તકલીફ ન પડે તે હેતુસર શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થાથી લઈને એન્ટ્રી સુધીની સુવિધાઓ આયોજન બંધ પૂરી પાડવામાં આવી હતી. જ્યારે પરીક્ષા બાદ વિદ્યાર્થીઓ માટે બટાકા પૌવાનો નાસ્તો રાખવામાં આવ્યો, સાથે વિદ્યાર્થીઓને સાચું માર્ગદર્શન મળી રહે તે હેતુસર નાનકડો સ્ટેજ પ્રોગ્રામ કરી મોટિવેશન પૂરું પાડવામાં આવ્યું. જ્યારે 110 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે અને આવનાર સમયમાં શિક્ષણ સહયોગી મિત્ર મંડળ દ્વારા વિદ્યાર્થીઓને રહેવા, જમવાની અને કોચિંગ ક્લાસ, લાઇબ્રેરી સહિતની વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તેવું શિક્ષણ સહયોગી મિત્ર મંડળના સંયોજકોએ જણાવ્યું. જ્યારે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા રોહિત સમાજના આગેવાનો, શિક્ષણ પ્રેમી, સમાજસેવકો સહિત નાનામાં નાના માણસોએ સારી એવી મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો.
આજરોજ 28 જુલાઈ 2024 અને રવિવારના રોજ રોહિત સમાજના 100 ગામ ડીસાવળ પરગણામાંથી કુલ 110થી વધુ વિદ્યાર્થીઓને હાજર રહીને આગામી પોલીસ પરીક્ષાની જે ભરતી થવાની છે એના અનુસંધાને એક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં 110 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. આ વિદ્યાર્થીઓમાંથી ટોપ 50 એટલે કે 50 વિદ્યાર્થીઓનું પસંદગી કરવામાં આવશે અને આ વિદ્યાર્થીઓને રોહિત સમાજ શિક્ષણ મંડળ તરફથી એમને રહેવાની, જમવાની, કોચિંગ ક્લાસની, લાઇબ્રેરીની આ તમામ સુવિધા પૂરી પાડીને વધુમાં વધુ આ પોલીસની ભરતીમાં પાસ થાય એવા પ્રયત્નો અમારા મંડળ દ્વારા કરવામાં આવશે.